શાક રેડી છે મેથી મટર મલાઈનું. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. શરૂઆત થઈ ગઈ છે ને સવારે મમ્મીએ બનાવ્યું છે રોટલીનું શાક અને આજે બનાવવાનું છે બપોરનું મેનુ છે અમારે મેથી મટર મલાઈ. મેથી મટર મલાઈનું શાક બનાવવાનું છે અને બનાવવાના છે પરોઠા. માહિર સવારે હેરાન કર્યો, સવારે એ 5, 5:30 વાગ્યાનો ઉઠી ગયો હતો અને છેક સૂતો 8 વાગે, 8:15. એટલે પછી ત્યાર પછી કામ લીધું અને બધું કામ પતાવ્યું અને માહીને ઉઠાડ્યો 10 વાગે અને એ થોડો ઘણો નાસ્તો કરી અને પપ્પાની સાથે ગયો છે આંટો મારવા. અને હું મમ્મીએ શાક ખાધું છે મસ્તનું રોટલીનું, પ્રતિક રોટલીનું શાક ખાઈને ગયા છે શૂટ કરવા, તો એ 2-3 વાગે આવશે ત્યારે જમી લેશે. અને થોડી ઘણી શાકની તૈયારી થઈ ગઈ છે, હું તમને બતાવું. અને માહિર આવે પછી એને ફ્રેશ કરી દઈશ અને તૈયાર કરી દઈશ. અત્યારે તો એમનેમ ગયો છે નાઇટ ડ્રેસ પહેરીને. ને બસ જો હું બી રેડી થઈ ગઈ છું અને હવે તમને બતાવું મેથી મટર મલાઈ. વટાણા બફાઈ ગયા છે, ગ્રેવી થઈ ગઈ છે અને બટર બહાર કાઢી લીધું છે, મેથી શેકાઈ ગઈ છે અને દૂધ, આમાં દૂધ બી હોય એટલે દૂધે બહાર કાઢ્યું છે અને સાથે સાથે એમ ફ્રેશ ક્રીમ મલાઈ એટલે એ બી બહાર કાઢી છે. હવે ખાલી વઘારવાનું છે ને બધું આ બધું મિક્સ કરવાનું છે. બસ બધી તૈયારી કરીએ છીએ. અને આમ તમે શું કરવા આવ્યા અહીંયા?
તૈયાર થવા.
કેમ આજે ટીચર બન્યા છો તમે?
નહીં.
કેમ તો?
31stની પાર્ટી સ્કૂલમાં.
બોલો, આમાં 31stની પાર્ટી. અમે એવડા મોટા ઢગા થયા છીએ તો અમે એકે પાર્ટીમાં નથી ગયા, પણ આ એવડા એવા છોકરા હજી ઉગીને ઊભા થાય છે તો એને અત્યારથી 31stની પાર્ટીમાં જવાનું બને, બરાબર ને? આવી સ્કૂલમાં એમ થાય કે અત્યારથી આપણે સ્કૂલમાં બેસી જઈએ પાછા ભણવા. દીક્ષાબેન આવ્યા છે મારી પાસે રેડી થવા માટે, તો હવે એને રેડી કરું છું. અમે નાના હતા તો અમે ઘેરે ને ઘેરે એમને 31st મનાવતા અને આ છોકરાને સ્કૂલમાં પાર્ટીયું કરાવે છે. આ ભણવા જાઓ એમ નહીં, નોર્મલ દિવસમાં ભણવા જતા નથી અને આજે 31stમાં બનઠન કે જા રહે હો? હે?
ऐसे ही होता है।
આજે કેડ નથી દુખતી? કેડ, સોરી, કડ. હે?
નહીં.
નકર એને કડ દુખતી હોય. હા, બસ, ઓકે, ચાંદલો કરી દઉં?
યસ, આજે બોર થાય મારો ચાંદલો નાખી દો વચમાં.
ऐसा जरूरी नहीं है क्योंकि मैं कर रही हूँ।
Okay, done.
Yes.
Okay, gravy બની ગઈ છે. ક્રીમ અને બટર, મેથી, દૂધ બહાર ક્યારનું કાઢી મૂક્યું હતું, અરે કાઢી રાખ્યું હતું, એટલે થોડુંક ઠંડુ ઓછું થઈ જાય એટલે આપણે નાખીએ. અને આ તવિયામાં પહેલાં ગ્રેવી કરી નાખી હતી, એટલે ટમેટા, ડુંગળી ને કાજુને શેકી નાખ્યા હતા અને પછી એમાં ને એમાં મેથી શેકી નાખી, એટલે એ બધું બ્લેન્ડ કરી દીધું છે. અને આ જ તવિયામાં હવે આપણે પાછું બધું મિક્સ કરી દેવાનું છે. આમાં આપણે તેલ અને બટર મૂક્યું હતું અને પછી એમાં જીરું નાખ્યું છે, હિંગ નાખી છે અને વટાણા બાફી નાખ્યા હતા પહેલાં, એટલે બાફેલા વટાણા નાખ્યા છે. એટલે વટાણા બાફેલા છે ને એટલે આપણે વધારે પકાવવાના નથી, એટલે ડાયરેક્ટ એમાં નાખી દેવું આપણે ગ્રેવી. ગ્રેવીમાં ટમેટા અને ડુંગળી અને કાજુ આપણે શેકેલા જ હતા, એટલે એ બધું પાકેલું જ છે. એટલે હવે આપણે આમાં નાખવાનું છે શેકેલી મેથી. અને આમાં આપણે ગેસ ધીમો રાખવાનો છે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે, એટલે આમાં પહેલાં આપણે દૂધ નાખવાનું છે. પણ દૂધ આમાં નાખતા પહેલાં આપણે એક દૂધ સાલિયામાં લઈ અને મિક્સ કરી દેવાનું છે પહેલાં. તો હું જેથી દૂધ આપણે આમાં ડાયરેક્ટ નાખીએ ને તો એ ફાટે નહીં, દૂધ ન ફાટી જાય. હવે આપણે આમાં દૂધ નાખી દેવાનું છે. થોડોક ગેસ આપણે ફૂલ કરશું આમાં. ઘડીક ઢાંકી અને 5 મિનિટ આપણે એને પાકવા દઈશું. આમાં ગ્રેવી દૂધ પાકે ત્યાં સુધી હું તમને કહી દઉં. પહેલાં મેં ટમેટા, ડુંગળીને ઝીણા ઝીણા કાપી લીધા હતા અને કાજુ. એક તો આ તવિયામાં તેલ મૂકી ડુંગળી, ટમેટું અને કાજુ નાખી દીધા હતા, એને સોતે કરી લીધા હતા અને પછી એમાં મીઠું, મરચું અને હળદર બધા મસાલા નાખી હલાવી દીધા હતા અને પછી એને ઠંડુ કરી અને એની ગ્રેવી કરી નાખી હતી. પછી આ જ તવિયામાં મેં મેથી શેકી નાખી અને થોડીક મેથી નાખી અને એની ઉપર થોડુંક મીઠું ભભરાવ્યું, એટલે એ જલ્દી પાકી જાય. મીઠાથી હંમેશા બધી શાકભાજી જલ્દી પાકી જાય. એટલે મેથી હલાવી, એ પાકી ગઈ, પછી એને સાઈડમાં કાઢી લીધી. પછી તેલ મૂકી, જીરું નાખ્યું, થોડુંક બટર નાખ્યું, પછી એમાં નાખ્યા વટાણા બાફેલા. વટાણા બાફતી વખતે એમાં મીઠું અને પાણી અને 1 ચમચી તમે ખાંડ નાખવાની, એટલે જેથી જે વટાણા છે ને એનો સ્વાદ સારો અને લીલો રહે, કાળા ન પડી જાય વટાણા. એટલે તેલમાં પાછી બાફેલા વટાણા નાખ્યા. તમે જેવી રીતે હવે આગળ રેસીપી જોઈ, વટાણા નાખી એને સોતે કરી, એમાં ગ્રેવી નાખી દીધી, એને સોતે કરી અને એમાં પાછા નાખી દીધી મેથી, એને સોતે કરી, એને બધા એને પકવી અને પછી એમાં નાખ્યું છે થોડુંક દૂધ. એટલે દૂધ હવે આ પાકી ગયું છે, 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોવો છો કે કેવો કલર આવ્યો છે, મસ્ત ક્રીમી એકદમ. આપણે આમાં ક્રીમ તો નાખવાની જ છે, પણ દૂધથી બી ક્રીમ જેવું થઈ જાય, ક્રીમી. અને આ બધું ગ્રેવી બધું નાખીને પછી જો તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમારે મીઠું વધારે ઓછું, ગળપણ નાખવું હોય તો તમે નાખી શકો છો, તીખું કરવું હોય તો. થોડી ક્રીમ સાઈડમાં કાઢી લીધી છે મેં, 2 ચમચી જેટલી. એટલે હવે એને આપણે આમાં નાખી દઈશું. તૈયાર છે આપણું શાક. હવે આની ઉપર થોડાક આપણે નાખવાના છે લીલા ધાણા. તો રેડી છે આપણું મેથી મટર મલાઈનું શાક. શાક રેડી છે મેથી મટર મલાઈનું. અને ઉપરથી થોડુંક બટર નાખ્યું હતું મેં. ઈશાન કાકુ આવ્યા છે અને આ ભાઈ અહીંયા રમે છે. આ બધું તે પાડ્યું હે? અને મમ્મી કરે છે રોટલી, સોરી પરોઠા. અને માહીને કરું છું થાળી તૈયાર. માહીનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. એઝ યુઝ્યુઅલ બુક જોવે છે, ટ્રકથી રમે છે અને ટીવી તો ચાલુ જ છે અમારે. માહી, બુકમાં બાવ ક્યાં છે? જે જે ક્યાં છે? જે જે
ધીમે ધીમે.
તને શું નથી? હે હે હે, એનું મોઢું જોયું? એમ એનો પગ તો જોવો એનો, આમ જોવો તો ખરા. અને પીપી કર્યો તું? એ મને અત્યારે દેખાડે છે પીપી કર્યો એમ. બે હાથે હેન્ડ વોશ કરી દે. Good boy. માહિરભાઈ ઉઠી ગયો છે. તું ઉઠી ગયો? તું ઉઠી ગયો? શું ખાચો? મખાન? એમ ન કરાય. ચલો બેઠા બેઠા ખાવાનું તીખું. ચલો મખાના ખાવાનું. માહિર પપૈયું ખાય છે બધું વીખીને. હે, ટ્રકથી રમચો તો એ બાઇક છે માહિર, બાઇક ક્યાં છે? બાઇક ક્યાં ગઈ? હા, બસ બસ. હા, એ ટ્રક છે, ગ્રીન ટ્રક. માહી, બે બે ટ્રક બોલતો. અંચુ.
આ શ્લોક અને છોકરા બધા રમે છે. કુંજ અને માહિર અહીંયા ચલાવે છે રાઈડર, દીક્ષા પિયા અને આદ્યા ધક્કો મારે છે. પ્રતીક આવી ગયા છે શૂટ કરીને. તુસી આ ગએ? તુસી નહીં દિખ રહે.
नहीं दिख रहा है, अभी दिख रहा है।
તુસી દિખ ગયે. અને મમ્મી આવ્યા છે લાકડી લઈને.
અરે બધાને મારવા દો હે.
જો, બધા જો રમે છે. આ માહિર અહીંયા ટીંગાઈ ગયો છે અને આ બે અહીંયા ગણતરી કરે છે.
31 ને 5, 32, 33, 34, 35, 36, 36
હિસાબ થાય
હિસાબ ની ગણતરી મમ્મીને કરા.
ને 5.
43.
47, 45, 46, 47.
Okay done.
વાહ.
વાહ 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 વાહ, ક્યા બાત હૈ.
વાહ. હા, આની લટ જો, આની લટ.
હું છે આને?
હા.
એ લટકાળા.
એ બોલે કે પપ્પા એમ જો જો.
માય મમ્મા કહેતા મમ્મા.
પપ્પા પપ્પા.
હા.
પછી
તમે આવી ગયા.
યસ.
કાકી હોય ને હું કે પપ્પા.
પપ્પા એ પપ્પા એમ રાતે.
એ રાતે હું કે એ પપ્પા.
મારે હા.
રમાડવા આવ્યા છે ઈશાનભાઈ અને મૌશી કાકા.
એ જોજે.
હે, મને કે ભાઈ Bhavika કેતા.
માય ભાભી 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 કે
ઓકે, હા, આપણે મને ભાભી બોલાવે ને.
ભાઈ ભાભી કે તો ભાભી.
માહિરભાઈ અત્યારે રેડી થઈ ગયો છે નાઇટ ડ્રેસ પહેરીને અને ફ્રી થઈ ગયા છીએ અમે. અને પ્રતીક કરે છે આરામ. આરામ હરામ હે. દાંત ક્યું કાઢ રહે હો? કાઢ રહે હો?
તો આખો દિવસ થાકીને આવ્યો હોય યાર.
હા, 12 વાગે જાય અને 6 વાગે આવે, એને આખો દિવસ નો કહેવાય, એને પા ભાગનો દિવસ કહેવાય.
મેન્ટલી તો થાકી જાય ને, રોડ રસ્તા ઉપર નીકળો તો ખબર પડે.
હા હા હા, સાચી વાત છે. અરે તને તારે મને અડીને જ રહેવાનું હોય. આમ તો જો પ્રતીક મુક.
હા, ગોરે તારી માથી થોડો.
માં હું ભાભી કે તો.
હમ.
અંચુ કેતા હેત.
ક્યાં ગયો માહી?
માહીને આવી રીતે પડદાની પાછળ સંતાવું બહુ ગમે. એ હા, માહી હા કરવું છે ને?
ક્યાં ગયો?
હા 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 હા. તો અત્યારે વાગ્યા છે 10. એ માહિર એમ ન કર દીકરા. ચલો, 10 વાગ્યા છે અને માહિરને હવે સુવરાઈ દઉં. આજનો દિવસ તો લાસ્ટ ડે કહેવાય છે 2025નો. તો કાલે શરૂ થાય છે નવું વર્ષ. તો નવા વર્ષમાં નવી શરૂઆત કરશું, નવા લોકોને મળશું, કરશું નવા દિવસની નવી શરૂઆત અને કરશું કાલે નવા વર્ષની નવી શરૂઆત. અને બસ આવી રીતે કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.